નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો ભાંભર, ભાંભરમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. ભાંભર પાંચ હજાર ત્રણસો એંશીથી તે છ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર નવસો વીસથી તે છ હજાર ચાલીસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર સાતસો એંશીથી તે છ હજાર પાંચસો રૂપિયા સુધી. થરાદ પાંચ હજારથી તે પાંચ હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી. હારીજ પાંચ હજાર બસોથી તે છ હજાર બસો રૂપિયા સુધી. થરાદ પાંચ હજાર ચારસો વીસથી તે છ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસોથી તે છ હજાર બસો ને પચાસ રૂપિયા સુધી. કડી બે હજારથી તે છ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ પાંચ હજાર ત્રણસો વીસથી તે છ હજાર રૂપિયા સુધી. જામનગર પાંચ હજાર વીસથી તે પાંચ હજાર નવસો ને નેવું રૂપિયા સુધી. જસદણ ચાર હજાર આઠસો વીસથી તે છ હજાર રૂપિયા સુધી. બાબરા ચાર હજારથી તે છ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. કાલાવાડ ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. જામખંભાળિયા પાંચ હજાર છસોથી તે છ હજાર ત્રીસ રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર પાંચસોથી તે છ હજાર એંશી રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર પાંચસો ત્રીસથી તે છ હજાર રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર સાતસો સાઠથી તે છ હજાર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસોથી તે છ હજાર બસો રૂપિયા સુધી. અમરેલી બે હજાર ત્રણસોથી તે છ હજાર અઠ્ઠાવન રૂપિયા સુધી. જુનાગઢ પાંચ હજાર પાંચસો વીસથી તે છ હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. પોરબંદર ચાર હજારથી તે પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી. વિસાવદર ચાર હજારથી તે ચાર હજાર છસો ને નેવું રૂપિયા સુધી. ડીસા પાંચ હજાર પાંચસોથી તે પાંચ હજાર સાતસો ને બ્યાસી રૂપિયા સુધી. વાંકાનેર પાંચ હજાર ત્રણસો વીસથી તે છ હજાર વીસ રૂપિયા સુધી. કડી બે હજાર પાંચસોથી તે પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી. પાટણ પાંચ હજારથી તે છ હજાર બસો રૂપિયા સુધી. રામપર ત્રણ હજાર આઠસો અઠ્ઠાવનથી તે છ હજાર રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર બસોથી તે છ હજાર રૂપિયા સુધી. મોરબી પાંચ હજાર બસોથી તે પાંચ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર આઠસો ત્રીસથી તે પાંચ હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. સાવરકુંડલા પાંચ હજારથી તે છ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.